ચોમાસું નજીક આવી રહ્યું છે તેમ ખેડૂતો વાવણીની તૈયારી કરી રહ્યા છે. અનેક વિસ્તારોમાં પણ આગોતરા મગફળી, કપાસ આ સહિતના પાકના વાવેતર પણ શરૂ થઈ ગયા છે. બીજી તરફ ખેડૂતો બહારથી મોંઘા બી ખરીદવા મજબૂર બન્યા છે, કારણ કે સરકાર દ્વારા પ્રતિ કિલોએ 40 રૂપિયા સબસિડીવાળું બિયારણ આપવામાં આવે છે. તે બિયારણનું વિતરણ હજુ સુધી નથી કરવામાં આવી રહ્યું. છેલ્લા 2 વર્ષથી ખેતીવાડીમાંથી મળતું બિયારણ 20 જુલાઈ પછી મળે છે, જે કોઈ કામનું નથી રહેતું. ત્યારે અરવલ્લી જિલ્લાના ખેડૂતો દ્વારા ખેતીવાડી વિભાગ વહેલી તકે ચોમાસા પહેલા બિયારણની કીટ આપે તેવી માંગ કરવામાં આવી રહી છે.
સરકાર દર વર્ષે મગફળી, સોયાબીન અને મગના બિયારણમાં 50% સબસિડીવાળું કોશિશ કરે છે કે ખેડૂત સુધી પહોંચે, પરંતુ આ બિયારણો ખેડૂતનું જ્યારે વાવેતર પૂર્ણ થાય પછી જ ખેડૂતોના કને પહોંચે છે, તેનો કોઈ મતલબ રહેતો નથી. ખેડૂતને પોતાના પૈસા ખર્ચીને જ બિયારણો લેવા પડશે. તો આ બિયારણો 1 જૂન અથવા 25 મેની આસપાસ મળે એવી કોશિશ સરકારને કરવી જોઈએ.
મે અને જૂનની 20મી થતાં પહેલો વરસાદ આવી જાય તો જૂનની ચોથી સુધીમાં ખેડૂતોને બિયારણનું જે તે હોય મળે તો બહુ સારું, નકર ખેડૂતોને દોડાદોડ કરવી પડે છે. બજારમાંથી મોંઘું બે નંબરી માલ લાવવું પડે છે. 25ના 50 ખર્ચીને ખેડૂત પછી લાવે છે હું અને એનું પૂરું કરે છે અને પછી આ લાભો આવ્યા, આ લાભો આવ્યા, ખેડૂતોને તો ખાલી ફોહલાવા પૂરતું જ થાય છે.
ચોમાસામાં મોટે ભાગે મગફળી, એરંડા, મગ, અડદ અને સોયાબીન જેવા પાકોનું વાવેતર થાય છે અને સરકાર આ બિયારણો પર સબસિડી આપે છે, જેથી ખેડૂતો વહેલા બિયારણની માંગ કરી રહ્યા છે. ત્યારે આ મુદ્દે ખેતીવાડી વિભાગ ક્યાં સુધીમાં ખેડૂતોને બિયારણ આપવાનું શરૂ કરશે તે જાણવાનો અમે પ્રયાસ કર્યો.
ચાલુ સાલે પણ આપણે કૃષિ વિભાગ તરફથી વિવિધ પ્રકારની કિટ્સ, ફાર્મ મિકેનાઇઝેશન અને બિયારણ તેમજ જંતુનાશક દવા, આ તમામ પ્રકારનું સહાયથી યોજનાકીય વિતરણ થશે. તેમજ આઈ ખેડૂત પોર્ટલ મારફત પણ આપણે જે સહાય ખેડૂતોને ચૂકવીએ છીએ એ પોર્ટલ પણ આચારસંહિતા પૂર્ણ થયા બાદ ટૂંક સમયમાં જ ચાલુ થનાર છે.
ખેડૂતોને ગત વર્ષ કરતાં આ વર્ષે વહેલું બિયારણ મળે તેવી આશા છે અને જો એવું બને તો બહારથી મોંઘા બી ખરીદવાની જરૂર ન પડે. ત્યારે આશા રાખીએ કે ખેતીવાડી વિભાગ ખેડૂતોની સ્થિતિ સમજી વહેલા બિયારણનું વિતરણ શરૂ કરશે. Taslim Suthar, VTV news, Arvalli.